તો અમદાવાદમાં મેટ્રોબીટ ફાઉન્ડેશનના સહયોગ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા આયોજિત ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટ ઓફેસ્ટ અમદાવાદમાં બેથી ચાર ઓગસ્ટ દરમિયાન યોજાયું છે. આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલાં આયોજિત કરવામાં આવ્યું છે. આ ગિફ્ટ ઓફેસ્ટનો ઉદ્દેશ ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જે ઇન્ડસ્ટ્રીઝમાં કોલોબરેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જને એકસાથે લાવી છે. આ અંગે વાત કરતા પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહે કહ્યું છે કે ગિફ્ટ ઓફેસ્ટ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ ગિફ્ટ ઉદ્યોગમાં સર્જનાત્મક અને નવીનતાની ઉજવણી છે. અમારું લક્ષ્ય ગિફ્ટિંગ ઉદ્યોગ માટે એક અનોખું પ્લેટફોર્મ બનાવવાનું છે, જ્યાં વ્યવસાયો જોડાઈ શકે, સહયોગ કરી શકે અને ગ્રોથ પણ કરી શકે. આ ગિફ્ટિંગમાં લેટેસ્ટ ટ્રેન્ડ ઇનોવેશનનું પ્રદર્શન થયું છે અને વ્યવસાયો માટે નવીન ભેટ ઉત્પાદનો શોધવાની યુનિક તક રજૂ કરી છે. અમે ગિફ્ટ ઓફેસ્ટને માઇલસ્ટોન ઇવેન્ટ બનાવવા માટે દરેકને અમારી સાથે જોડાવા માટે આમંત્રિત કરીએ છીએ. તો ગિફ્ટ ઓફેસ્ટમાં પ્રદર્શિત થનાર થનાર ઉત્પાદનોની રેન્જમાં appliance, novelty furniture, gemstone, stationery અને જર્નલ્સ, દુર્લભ પુસ્તકો તેમજ હસ્તપ્રતો, લગ્ન અને વૈભવી ભેટો, jewellery, gourmet gift hampers, beauty and wellness product અને ટ્રાવેલ્સ તેમજ હોલિડે સંબંધિત પ્રોડક્ટ્સનો સમાવેશ થયો છે. ગિફ્ટ ઓફેસ્ટ બે, ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ અમદાવાદના થલતેજ પાસે આવેલા ગ્વાલિયા બ્લૂમ્સ ખાતે યોજાયો છે.
પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીમાં હું એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. અમે ગિફ્ટો ફેસ્ટ એક્ઝિબિશન લઈને આવ્યા છે, જે પ્રીમિયમ ગિફ્ટિંગ એક્ઝિબિશન છે. અહીંયા તમને એક જ પ્લેટફોર્મમાં, એક જ છતની નીચે ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટિંગના ઓપ્શન્સ મળી રહેશે. ગુજરાતમાં હું અલગ અલગ જગ્યાએ કરી ચૂકી છું. એના સિવાય ઇન્દોર, આવતા આવતા મહિનામાં જયપુર પણ છે. એ પર્ટિક્યુલર ડિફરન્ટ કેટેગરીનું છે. આ ગિફ્ટિંગનું એક્ઝિબિશન આજે ઓગસ્ટ મહિનામાં અમારું કરવાનું એક કારણ હતું કે બે ત્રણ મહિના પછી, એટલે આજથી લઈને હવે બધું ફેસ્ટિવલ સિઝન ચાલુ થઈ જતી હોય છે, તો અહીંયાથી જ બધા લોકો પોતાના લવ વન્સ અને બધા માટે ગિફ્ટિંગ શોધતા હોય છે અલગ અલગ. તો આ અમે અમારું મુખ્ય કારણ, મુખ્ય હેતુ હતું આ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરવાનો કે એક જ જગ્યાએથી બધાને ડિફરન્ટ કેટેગરીઝ ની પ્રોડક્ટ ગિફ્ટિંગવાળી મળી શકે. અહીંયા બી ટુ બી એક્ઝિબિશન છે, more over B to B exhibition છે, જ્યાંથી તમે બલ્ક બાય પણ કરી શકશો.